એ વિવાહ જેમ વયા જશે પોસી ચડશે ચટકો, કે ભૂતડીને કે ભૂતડીને પોસી ચડશે ચટકો. કા ભૂતડી?
એ માસી મૂંગા રહ્યોની, કઈ કામ ધંધો છે કે નહીં તમારે? કે કોકના ઘરમાં મરસા મૂકવાની ટેવ છે?
લે, હું શેના મરસા મૂકું છું? હું તો ભૂતડીને કહું છું, આમ જોતો ખરી લગન વયા ગયા, કામ તો જો પડ્યું ભૂતડીને ઘરમાં બઘરા ઝટી બોલે હો કામ નહીં.
તે તમને એટલું બધું પેટમાં બળતું હોય તે રોકાઈ જાવ ને એક દી કામ કરવા. અમે તો હજી બે ત્રણ દી કામ કરશું તોય તો કામ ખૂટશે.
ये बड़ी अच्छी बात कही आप।
તમે રોકાઈ જાવ, બે દી કામ કરવા લાગજો.
ના રે ના બાપા, મારે તો હાથ દુખે, આ પગ દુખે, હું થોડી કામ કરી હાગું? હું કાંઈ નવરી નથી. માર
बस हवा निकल गई।
માર ઘરનુંય નથી કરતી તો અહીંયા થોડી હું કામ કરું.
તે સાનુ મુનીના બેહતા હોય તો?
તે હું તો સાનું મુની જ બેઠી છું. હું તો તને એમ કહું છું કે લગ્નમાં તો કેટલી ઉપાડો લીધો હતો, ઘડીક આ સોલી પહેરે, ઘડીક આ સોલી પહેરે. હવે ધોવા માંડ, બહુ કપડાં બદલાવ્યા હો લગ્નમાં.
તે મેં કપડાં બદલાવ્યા એમાં તમને શેના મરસા લાગે? તે થોડા કોકના લગન હતા, મારા નણંદના લગન હતા, તોય મેં હજી ઓછા બદલાવ્યા. મારે તો પંદર વીસ જોડી લેવી હતી કપડાં બદલાવા. આ તો તોય ભોલુન પપ્પાએ મને ઓછા લઈ દીધા, નકર હું તો બદલાવાની જ હતી.
તે બદલાવા માંડ ને તે મને શેની કહેશો? હજી લઈ લેવાય વીસ જોડી, મારા બાપાનું શું જાય બદલાઈને.
अभी मजा आएगा ना भिड़ो।
અને આ મીઠીને બેડું પડ્યું રહ્યું લાગે છે અહીંયા, દયાય છે.
એ મીઠી બેન ના ઘણાય વાસણ પડ્યા રહ્યા છે, બેડું, આ ડબરા, ઘણો સામાન પડ્યો રહ્યો છે. ઈ તો આવતા જાવતા અમે દઈ દેહું. ઈ ક્યાં તમારે સોવટ કરવાની જરૂર છે? ઈ અમે દઈ દેહું અમારી રીતના.
बात तो सही है। <laughs>
હાથી દઈ દેજે, ક્યાંક કાંધીએ ન સડાવી દેતી.
તો હું તો કાંધીએ સડાઈ દઉં. હવે દેવાય નથી. તમારે શું કેવું છે? હાલો કયો મને. સોયટા સૌતી ક્યારના નથી દેવા, લ્યો આ બધું કાંધીએ સડાઈ દેવું છે.
આમ જોતો ખરી કેવું બોલે છે તું, હું મોઢું ફાડીને બેઠો બેઠો જોશો? આ માર ખાય એવી નથી. આમ જોતો કે નથી દેવું માર નણંદને, કેવું બોલે છે? આમ જોતો બેઠો બેઠો જોશો હતી કાંઈક કે નહીં.
એ હોકા ડાસારી, હું કામ નથી દેવું તાર મીઠીને? આ બેડું ને ડબરો ને કાંધિયા સડાવી દેવાનું કેસો હતી. તારે હું ઓછા છે ઠોસરા તે નથી દેવું?
હવે તમે મૂંગી ના રહ્યો ની, હવા ભરી નથી ને ઉઈલરા નથી. સોયટા સોતી. એ ભોલું, તું હેઠી નો બેહજો ને, કઈ વીકતી નો નહીં, નકર આગળ તને મારી મારીને તોડી નાખી. હેઠી નો બે, હાલ આમ એક બાજુ બેહી જા. આ આ હું અહીં રમું છું લે, મને રમવા નથી દેતી. નથી આવવું, જા, હું અહીંયા જ રમીશ. ઊભી નો રે તું, ખાઈ હમણાં ઊભો રે. આલે લે, આલે. કેમ હેઠી નો નથી બેહવું હે તારે? આમ હેઠીની બેહીને છોકરા ઉપર હું ખીજ ઉતારશો? નકર આગળી તને દેવા મંડી ઊભો થાય તો.
Control, control, Uday.
લે જોતો જોતો ખરી કેવી ખીસ ચડે આ છોકરાને બિસાડાને ધોઈ નાખ્યો હાવ. લે કામ કરવાનો એને હાલ તો જો આવે કામ કરવા માંડની છોકરાને મારશો તી.
માસી, ઈ હું જોવે? તમને જરાય શરમ છે કે નહીં? બિસાડાને ભોલું નહીં માર ખવડાવવાનો, કોકના ઘરમાં બાંધણા કરાવો છી, ઘર ભેગી ના થાવની.
મારે શું છે, હું તો આ આયલી માર ઘેરે હમણાં. તમારે કામ કરવું હોય તો કરો, ન કરો તો માય જાવ. પણ તને છે ને મરસા લાગે છે એટલા બધા, તારી શેની બરે છે તે રોવા બેઠી નવરી. આ તો જો મારા હામું જોવે છે તાહા ડોરા કરીને ડોરારી, જાણે મન ભરખી જવાની હોય એમ સુડેલની જેમ જોવે છે. માય જાવ ને, હું તો આ આયલી માર ઘેરે.
સીજુ, અ જીજુ, તમે બહુ ગોલા સવો હો, મને નહોતી ખબર, અત્યારે ખબર પડી. માસીની વાત સાંભળીને ભૂતરીને થોડું ખીજાવા માંડાય, માસીને તો એટલું જ જોતું હોય.
अच्छा, हमको सिखा रिया है।
સાયડી, રેવા દે, કોને સમજાઈશો તું? હું એને અક્કલનો સાટો નથી? હું નથી ખબર પડતી એને? બધી ખબર પડે. આને એટલું જ જોતું હોય, કોક હવા ભરે ને તા તો ઉલરવા માંડે, બધી ખબર પડે છે એને. તો તે છોકરાને હું કામ માર્યો? છોકરાને માર્યો એટલે મને ખીસ ચડે. તે છોકરાને મારે જ ને. આ ડોહી તમારી ક્યારની બેઠી બેઠી બોલતી હતી, તમારાથી નતું ડાસામાંથી ફટાતું કે ઘરે જાવ, તમારી મગજ હલાવા આટામાં આવી જાય છે અહીંયા. Mummy, mummy, mummy.
હું છે માર દીકરો? ક્યાં લાગ્યું માર દીકરાને? માયરો માર દીકરાને કામે. આ ડોહી હાટુ થઈને છોકરાને માર ખાવો પડે. માર દીકરાને માયરો મેં. ચાનો લઈ જાઓ દીકરો. માંગ્યું બધું કાઢી. હાલ આપણે બે કામ કરવા માંડી, નકા બે દે નહીં પૂરું થાય કામ. હાલ હાલ.
આય, તને કહું છું, એ ભૂતળી, સાંભળશો કે નહીં? તને કહું છું, સોરી.
કાઢી એમ કહી દે મને બોલાવે નહીં.
જીજુ ભૂતળીને બોલાવતા નહીં, ના પાડે છે. એ ગાંડી, સોરી દીકુ, ભૂલ થઈ ગઈ, હવે માફ કરી દે. નહીં એવું હું વળી ખીસ કરવાની?
એમ
बस हवा निकल गई।
કેવું હોય તે પક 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 બધું કહી જ દેવાનું એમ, પછી સોરી કહેવાની ને માફી માંગવાની. હું એને નથી ખબર પડતી મને ખીસ ચડે છે એમ? હે કાયડી, કહી દે એને મને બોલાવે નહીં.
જાવા દે ને ભૂતળી, હવે માફ કરી દે ને જીજુને, માફી તો માગે છે.
નહીં, હું નહીં માફ કરું. મારે માફ જ નથી કરવા આવે એને. મારે કામ પડ્યું છે કેટલું બધું. હાલ, તાર કામ કરાવવું છે કે નથી કરાવવું?
જીજુ, એ જીજુ, હવે શું કરશો તમે? ભૂતળી રિહાઈ ગઈ જોવો. પેલા ધ્યાન રાખતા હોય તો. હાલો, હું જાઉં છું ભૂતળીને કામ કરાવવા. એ ભગવાન, આ શું થઈ ગયું મારાથી? ભૂતળી રિહાઈ ગઈ. હવે મારે શું કરવું, કેમ મનાવી? તમે કમેન્ટમાં લખજો હો. અને તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. નમસ્તે.